જય ગુરુ મહારાજ મિત્રો, તારીખ 15/4/2025, રાણપુર સવારની હરાજી.
તારા કોપી લેવાની લઈ લે, 5 લઈ લે, 5.
હાલ 50.
એ હારો. અરે મેબો, અરે શૈલા, અરે લાલભાઈ, અરે ઈનો સેવ જાય, સેવ સેવ. અરે અબલા, હાલ ભાઈ, ગવાર ગવાર ગવાર. અરે જેઠો, હાલને લેવાનો હોય તો હવે. હા, ચાલુ ચાલુ છે. અરે લંબો નંબર આ 21, 22, 23, 24, 25.
21 કયો.
માલ આવ્યો. આ જવા દે ને ભાઈ, નો આવે.
તમે જવા દે ને.
આ જબલા ક્યાંથી શોધીને લાયા હે?
એટલે
ભાઈ, હા, હું લખું. આ તરી 31, 32, 35, 36, 40, 41, 42, 45, 50, 51, 52, 53, 54, 55, લાવજો 55 થયા.
તરી 31 લખને. 40 લખ.
56, 56 એમ જે. આ 56 નો કિલો લખજો એમ જે. વજન 16 કિલો. દીપક વાળો. આ શૈલેષભાઈ વાળો આવ્યો. હાલમાં 20 નો કિલો. આ 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41.
21 કયો. 23 કયો. 31. 35. મારા.
તમારા 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 52 ગીતાબેન. તારે નથી જોવા જેવું, જોઈજે નિરાંતે. 6.5 કિલો 52 રૂપિયા શૈલેષભાઈ વાળો. આ વિનોદ વાળો આવ્યો, વિનોદ. આ 20 નો કિલો. 21, 22, 23, 24, 25. આ જોઈ લે. 26, 28, 30, 31, 32, 35, 36, 37, 38, 39, 40, 41.
31. 33.
હવે 41 થયા. 41, 42, 43, 44, 45, 45, 45, 46.
નાખ લેવા બધો વાંધો પડતો. બરાબર પૂછજે પેલા.
ગીતા અણિયાળી. એક દાન જવા દે ને. 7 કિલો લેતો, 7 કિલો.
બસ હવે ઘણો હવે ભલે.
આ ગઢિયા. આ 30, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 46, 50, 51, ચાલો 51 થયા, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા છગન. એક સહેલો, એક જેઠો. હાલો ભાઈ, છગનમાં લખજો 3.5 કિલો, બધો એક જ છે. સહેલામાં 3.5, જેઠામાં 3.75. હાલ ભાઈ, ભીંડો ભીંડો. હાલે જેઠા લેવા તો 20 નો કિલો. આ શૈલેષભાઈ નો ભીંડો આવ્યો. આ 21. અરે ઇલોસ કલી જા કલી ગીતાબેન, કલી કલી કલી. હે જેઠા, ભીંડો લેવો હોય તો 21 નો કિલો જાણો. અરે ગીતાબેન, અરે લાંબો નંબર. આ અંટકાણા બધા. અરે વિનોદભાઈ, હા એ ખબર હોય છે નહીં. અરે વિદ્યા, અરે ભીંડો લેવાનો તારે. હાલો ને, હાલો છે. અરે ઓઢો, અરે ઓઢો, અરે ઘના, અરે ચેતન. હાલો ગીતાબેન, 1 કિલો કિલો થયો હારો. અરે વિજય, 22, 23, 24. હાલો 24 છે ગીતાબેન. અરે લાંબો લાંબો લેવો હોય તો. અરે જેઠા, લા કલી લેવો હોય હારો. અરે ઓટા લેવાનો તારો ભાઈ 24 ના કિલો છે હારો. અરે ઓટા, 24 નો કિલો છે, જાવ તો હારો. હે જાવ. અરે રમેશભાઈ, ભીંડો ભીંડો ભીંડો. આ 25 રૂપિયા સહી લો. એ ભીંડો લેવાનો તારે? એ ઘણા લેવા 25 નો કિલો.
આવડો. આ શું ભાવ દેવાનું?
હોય લે એક
આ કેટલો જીઓ બી
ના ના. આ લાંબો લાંબો આ ભીંડો 25 કિલો એમ જેમ લખજો, 25 નો ભાવ 25 કિલો. બાઈક લખો 8 કિલો. પકડો લો.
અમને શું દેવાનું?
એના બે કોબી દેવાની, એને કઈ દૂધી દઈ દો.
દૂધી લઈ લો એક કોબી.
હવે બે કોબી બે દૂધી મૂકતા જાઓ ને તમે ચિંતા ન કરો કઈ તમે. હા, એક જ છે, એકમાં જ હાના હાલે છે. હાલ ભાઈ, ચોળી ચોળી ચોળી.
હાલ ભાઈ, તારી વાત જ નો. કઈ નથી, તારી વાટે ઉભો હું, તું આ ભાઈ કઈ નહીં.
એટલે હારી ખોલી નાખ્યા મુદ્દે.
કઈ થયું નથી.
કિલો.
ખોલી જોવો, લબર જેવો નથી.
કિલો.
ક્યાં લબર હે ભાઈ ગયા? એ તો કોક આ ક્યાં કોક કોક કરા કોક લબર 25 રૂપિયા 25.
હું પેલા પણ અલગ દવાની કિલો.
આ એમ તો કેટલા તો ભીડો
નહીં નહીં, 20 રૂપિયા તો બે ત્રણ લેવા પડે.
ભલે કોઈ નહીં. એટલે એનો લાલમાં હારો ભીંડો હે લબર. હવે લાલ ભીંડો કેન્સલ કરી નાખજો, પીએમ માં કરી નાખજો. હા, નો હાલે કઈ વાંધો, મારે હમણાં હું
આવડો હારી ના પડે.
અલગ દવાની કિલો.
આ દવાની કિલો ભાઈ.
લખાલ.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 30, 31, 32, 32 છે, 33, 34, 34, 35, 36, 36.
લેવા બધાને એક એક લખો. બધી એક એક લખો. બધી એવા.
એમ છે, એમ છે ને વહી ગઈ બધી.
આપણે લઈ.
હવે આ લખજો ભાઈ, 8.5 કિલો એમ છે માં. 8.5 ઇકબાલ દાઉદ, 6.5 રમેશભાઈ. હાલ ભાઈ તુરિયા ખપે ખપો એટલે કઈ ને અમારે તો ખપે ને. હા લક્ષ્મીભાઈ તુરિયા, તારે ભીંડો લેવા લઈ લે 25 રૂપિયા સુપર. હા, કોબી ચાલે જબલું. અણીયાળી સંજય.
લાંબા લાંબા.
હા, બે બે હારા લાગે એમ તો હાલો ભાઈ, કઈ થયું નથી. કો તારે હાલે વિદ્યા લેવા ધાને વાળો. આ 20 ના કિલો. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 49, 49.
41.
ભરત ગઢિયા એક કે બે. આ લખજો મેં ભરત ગઢિયામાં 6.5. હાલે તરી
હા, લઈ લે તો
જોઈ કોળી લઈ પેલા. 31 ના કિલો. 32, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48 ગયા. 49, 50, 51, 52, 52 રૂપિયા રમેશભાઈ. આ 52 ના કિલો રમેશભાઈ 2.75. હાલ ભાઈ કાકડી કાકડી.
લેવાના હોય તો રસિકભાઈ.
મરચા લીધા મરચા.
હાલ ભાઈ, કાકડી કાકડી, આ 10ની કિલો. હાલો, અરે ઓતા, અરે નરસિંહભાઈ, કાકડી કાકડી. અરે ઇન્તુલા લેજો દાલભાઈ.
અરે કાકડી કાકડી કાકડી.
હાલ ભાઈ કાકડી. અરે નથુભાઈ.
15 રૂપિયા કે.
હાલ ભાઈ, 15 ની કિલો. હાલો, 15, 16, 17, 18, 20, 21, 22, 22, 23, 24, 25, 25, હવે 26, 22, 26, 28, હવે 28, 28, 28 રૂપિયા સહીનો. એક લખો બધું સોલાણા.
હવે
11 કિલો સહીલામ લખજો. આ 12 કિલો લખજો બધું સલાળામાં. આ વાય 20 ની કિલો બી થેલી બધી એ બધું રિક્ષા મૂકી. 20, 21, 22, 23, 25, 26, 26 સહીલો. આ 26 ની કિલો લખજો. આ સહીલાની 11 કિલો. હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા. હાલે ઇન્દુ, હાલ ભાઈ, ખારો ખારો. અરે ભાવ દાદા પતી ગયા. અરે ઇન્દુલા, એ હવે કાકડી મૂકી કોણ ભૂલી ગયો. અંદર રિક્ષા મૂકી દે ને, વાંધો નહીં. અરે રિયાજ, શું હતું એમને? હજી શું એમને? લે રિયાજ.
હારિયા.
અરે ઇન્દુલા, અરે બુધા, ઓલો બુધો નજર ખાયો છે.
રીંગણા રીંગણા રીંગણા.
બરાબર, આપડે કોઈ જાતની કે શરમ બરમ નહીં, કહી દેવાનું, ચિંતા નહીં કરે. અરે વિપુલભાઈ, હાલ ભાઈ, ખારી રીંગણા. 20, 22, 25, 26, 30, 31, હવે 31 જાય, 31, 32, 33, 35, 36, 150 ગીતા અણિયાળી.
એકની બદલે બે આપે લઈ લો.
આ 150 લેજો ગીતા અણિયાળી બે. 20 20 છે.
ફ્રીમાં લઈ લેવાય, ફ્રીમાં ફ્રીમાં લઈ લેવાય. આ ફ્રી કહેવાય મોટે.
અરે આપલા લેવો ચાલતા. આ એકે વાળા આવ્યા સંજય ભાઈ, એકે ના 5 રીંગણા હે. અરે ઘણા ના નહીં, ફોન ના થાય.
ઉનાળો શિયાળો બધા ભેગા. અરે સૈલા, અરે રીંગણા, અરે યુનુસ, અરે સગન, અરે ભવા દાદા, અરે બુધા, એ બુધા, એટલે ભાઈ લેવા. અરે ઘના, ઓ વિપુલભાઈ રીંગણા.
ક્યાં 50?
આ 51, 52, 53, 54, 55, 56, 60. આ 60 ના 60 નું જબલું ગયું, જાવ દો. અરે એમ તો 60 માં માંગે ચાર છે. હા, એ તો જે આ 60 નું જબલું ગયું ચાર છે.
કેટલા ભલે
ગુવાર વહી ગયો. રીંગણા લેવાના 60 નું જબલું થયું તમારે.
દોઢ એના.
એટલે હારું, 60 રૂપિયા જાવ તો 4,000 રૂપિયા મારો લઈ લે. આખું 60 નું જબલું, 60 નું જબલું હવે
હજી 60 માં કેરી હાથ દે છે. તારે લઈને તારે લેવું ને લઈ લે.
લઈ લે, 60 નું જબલું લઈ લે.
ભલે લીધું તમારે આ ડબલ્યુ લે.
એ નતુભાઈ
60 નું જબલું નતું ભાઈ, 60 નું જબલું એટલે 60 નું જબલું.
એવું હે લાલા?
એક એના એક લાલા કેરી એમ કરો, એક લઈ લો રાજુભાઈ, લઈ લો એક 60 નું જબલું, એક રાજુ કનારામ કરો.
બે કે
કે હા હા, લઈ લો. બે બધા એક જ છે, બે એક જ છે, ભલે ગોતી લે. હારા હારા ભાઈ, એ પેલું એ બદલો હે.
હારા
અરે હોતા હાલ ભાઈ સુપર લેવો હોય તો 20 ની જબલી થઈ. હાલ ભાઈ, અરે ચંદુ એમ કે ઓરો આઈ લે. અરે સગન,
25 કે
અરે એમ તો 25 ની જબલી થઈ. અરે બુધા 26, 27, 28, 30, 31, 32, 35, 36, 40, હવે 40 ગયા, 41, 43, 45, 46, 47, 50,
40
દાદા આપો.
50 રૂપિયા એમ છે. 6 6 લખજો ભાઈ, 50 રૂપિયા 6 6 એમ છે. ભીંડો 25 રૂપિયા લઈ લો જે જોઈએ તમારે. આવડો આપી દે, 7 કિલો લખી નાખજો. હારો હારો, એ ઉપર તડકો લાગી ગયો નહીં, સુપર ભીંડો છે. એ મોહાર મોં જ ન હતો તમને ભાઈ.
હાલો મેમા ભાઈ
આ જયંતિ વાળા રીંગણા. હાલ ભાઈ, 50 નું જબલું. હવે વધારે છે એટલે 50 જબલું તારે લઈ લે, 50 જબલું ઈતા. આ તારું જયંતિ વાળું લઈ લે, 50 નું જબલું, 50 નું જબલું લઈ લે. ખટકો રાખ હવે. આ લઈ લે, 70 નું જબલું બહુ સારું હાલે. આ જો, આ જોતો ખરો તો જબલી કેતો દી છે. રીંગણા તો જોતો, આ જોતો ખરો, પણ શું આમાં કરે હવે? 70 નું જબલું 25 રૂપિયા, 25.
રીંગણાનો ભાવ કીધો
મારા મારા રીંગણા છે.
આ હિતામાં લગભગ જયંતિ નું રીંગણું ભાઈ શું સારું હે. હા તો લઈ લે ને ભાઈ.
મોટા રહી જાય કરો 70 રૂપિયા.
હાલ ભાઈ, દૂધી દૂધી. હાલે એસબી.
51, 52, 55, 60, 61, 62, 65, 66, 70, 70, 75, 76, 80, 80 રૂપિયા એક બાર દાઉદ. એક કે બે? આ બીજી લેવાની તારે, બીજીના 50 આપણે. 51, 52, 55, 60. હાલો તો 60 રૂપિયા, 60 રૂપિયા સહી લો. હા ભાઈ, એટલે 60 એને બોલી 80 કઈ ફરક લેવા 10નો કિલો. અત્યારે આવે નહીં. અત્યારે આમાં હું લગ્ન કરે ને તારે કંદો આવે. અરે ઘના, લે હાલે. અરે કાકા, એ લાંબો લંબર. આ હોની ત્રણ લગ્ન એમ જેમાં ભાઈ દૂધી સમજે ભાઈ, હોની ત્રણ લગ્ન એમ જેમાં હરકો 10નો કિલો હતા. કને કાકા, હરકો 10નો કિલો, 10નો કિલો. હા.